Friends, welcome to Meaning in Gujarati channel. Energy. Energy શબ્દનો અર્થ જોર, બળ, જુસ્સો, ઉત્સાહ, ક્રિયાશક્તિ, પદાર્થ કે વિકિરણની કાર્યશક્તિ કે ઉર્જા થાય છે. Energy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My son is always full of energy. અર્થાત મારો દીકરો હંમેશા ઉર્જાવાન હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. You have been denied a visa ten times. Now it is a waste of time and energy to apply for it again. અર્થાત તમને દસ વખત વિઝા આપવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. હવે તેના માટે ફરીથી અરજી કરવી એ સમય અને ઉર્જાનો બગાડ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.